અચ્છા, પ્રોટીન યુક્ત આને કહેવાય કે અંદર ફાઈબર હોય, પ્રોટીન હોય, કોબાલ્ટ હોય, આ બધું જ આની અંદર છે.
આને અજોલા કહેવામાં આવે છે. આ એક જાતની લીલી શેવાળ જ છે, પણ આની અંદર પ્રોટીન ભરપૂર પ્રમાણમાં છે.
હા હા
એટલે આપણે ખાંડાની જગ્યાએ જે ખાંડાણ આપીએ એ જગ્યાએ આપણનો ઉપયોગ કરીએ એટલે 1 કિલો આપણું કાયમી દાળ 20 કિલો દાળ આપવું જેવું બચે એમ.
ઓકે. હમ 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 બરાબર. તો ભેંસને ફેટ ના આવતો તો ફેટ આવવા મળશે, ગાયને એસએનએફ ના આવતા હોય, એસએનએફ મતલબ સોલિડ not ફેટ, SNF ના આવતા હોય તો એ પણ આવવા મળશે. તમારા જે પ્રશ્નો ઘણું બધું છે.
બીજી કોઈ મિનરલની ખામી નહીં.
મિનરલની ખામી ઘણી વખત રિપીટ થતું હોય છે, એ પણ મટી જશે. નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આજે હું જે વાત તમને કહેવા જઈ રહ્યો છું, આનો વિડીયો મેં પહેલા શૂટ કર્યો હતો, પણ કોઈ કારણો સંજોગો વસાત આ વિડીયો ઓલરેડી અમે નતો અપલોડ કરી શક્યા, કેમ કે એની ઘણી બધી તકલીફ આવી હતી ને એવું હતું. તો આજે હું આવ્યો છું અંજાર અને ભુજની વચ્ચે જે રતનાલ ગામ છે, રતનાલ સિટીની પાસે એક વરુણભાઈનું મસ્ત, મેં એમનો આગળ જે આખો ફાર્મનો વિડીયો બનાવેલો છે. આપણે જે ગીર ગાય છે એમનો બહુ સારી ગાયો છે અને સારું એવું એ પ્રોડક્ટ બનાવીને વેચે છે, સારી આવક લે છે. અને એમણે સારા એવા મુખ્યમંત્રીના હાથે પણ, રૂપાણી સાહેબના હાથે અને ભૂપેન્દ્રભાઈના હાથે પણ એમણે સારા સારા એવોર્ડ લીધેલા છે. તમે વિડીયો જોઈ શકો છો. બહુ ગીર ગાયો ઉપર સારું કામ કર્યું છે, પણ એમણે સાથે સાથે એક બહુ યુનિક વસ્તુ કરી છે. હું શોધતો હતો ઘણી વખત, ફરીથી અહીંયા વિડીયો લેવા માટે, મતલબ કવર કરવા માટે આ બાજુ આવ્યો, પણ મને એટલી ટાઈમ ન મળ્યો. આજે મેં ઇન્ટેન્સલી મતલબ ટાઈમ લઈ અને આ વિડીયો મારે મતલબ શૂટ કરવા માટે આવ્યો છે. જરૂરી વિડીયો છે. એમણે બહુ જે આપણે મિનરલ મિક્સર ખવડાવીએ, જે ઘણી વખત પછી રિપીટ થતા હોય, ઘણી વખત ઘણી બધી તકલીફ ફેટ ના આવતા હોય, તો એમના માટે એમણે એવો આઈડિયા કર્યો છે કે અજોલા, અજોલાના તમે સાંભળ્યું છે, તો એ કઈ રીતે બને, કેવી રીતે બને, એ બધું હું તમને બતાવીશ. પહેલું દેખો તમે, અહીંથી શરૂઆત થાય. આને અજોલા કહેવાય મિત્રો. એ આજ જો આ અજોલા છે. આ તમે મારી આ મતલબ આ હાથમાં જુઓ છો. અચ્છા, પ્રોટીન યુક્ત આને કહેવાય કે અંદર ફાઈબર હોય, પ્રોટીન હોય, કોબાલ્ટ હોય, આ બધું જ આની અંદર છે. આપણી પાસે એમના જે ફાર્મની અંદર જે ડૉક્ટર સાહેબ જે સંભાળે છે, આજે વરુણભાઈ નથી કહેતા, બેડ લક આપણે ઘણી વખત હોઈએ તો ક્યારેક એવો દિવસ હોય તો વરુણભાઈ આજે છે નહીં હાજર, તો નહીંતર આપણે પૂરી વ્યવસ્થિત માહિતી મળત. પરંતુ અહીંયા ડૉક્ટર સાહેબ છે તો વ્યવસ્થિત આપણને સમજાવવાની કોશિશ કરશે કે આ ક્યારે બનાવ્યું, કેમ બનાવ્યું અને કેવી રીતે બનાવ્યું. સાહેબ, કેમ છો, મજામાં?
બિલકુલ.
હવે આ અજોલા ફાર્મ છે, મતલબ કેટલા, 1 2 16, હા, તો 12 આના ક્યારા છે.
ના,
ક્યારે બનાવવામાં આવ્યું હતું? આજે કેટલા સમય પહેલા?
જો આમ તો 2016થી મેં ચાલુ કર્યું છે બનાવવાનું અને નિયમિત કન્ટિન્યુ ચાલુ જ હોય છે.
અચ્છા, બરાબર
એક જાનવરની એવરેજ અમે 1 કિલો પ્રમાણે આપતા હોય છે.
બરાબર. એટલે 1 કિલો પ્રમાણે કઈ રીતે એમ?
હા, 20 કિલો મેં એક તબક્કો ભરીને માપી લીધી વાર, પછી એની એવરેજ કાઢી કાઢી 1 કિલો પ્રમાણે દરરોજ આ ગરણી રાખી છે.
હા
ગરણી 4 1 કિલો ભરી અને એને આપતે જ કાઢીને આપતા હોય છે.
હા. અચ્છા, ઓકે ઓકે, વાહ. અને આ માની લો કે આ તમે આજે 1 કિલો એક
એટલે આખો બકરો 20 કિલો ભરી લઈએ એ.
20 કિલોનો કેટલા આ રોજ થાય? 20 20 કિલો રોજ 20 કિલો થઈ જાય.
હા, રોજ રોજ 20 કિલો આરામથી નીકળે, રોજ આરામથી નીકળે.
અરે વાહ. તો આના મતલબ આમ ફાયદા શું શું?
આને અજોલા કહેવામાં આવે છે.
હા
આ એક જાતની લીલી શેવાળ જ છે, પણ આની અંદર પ્રોટીન ભરપૂર પ્રમાણમાં છે.
હા હા. હમ.
એટલે આપણે ખાંડદારની જગ્યાએ જે ખાંડદાણ આપીએ એ જગ્યાએ આપણનો ઉપયોગ કરીએ.
ઓકે. હમ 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 હમ.
એટલે 1 કિલો આપણું કાયમી દાળ 20 કિલો દાળ આપવું જેવું બચે એમ.
બરાબર. મિત્રો, આપણે જે
અને આ લો કોસ્ટમાં તૈયાર થાય છે.
રાઈટ.
આના માટે કોઈ વિશેષ ખર્ચો કરવો પડતો નથી.
હમ હમ હમ.
આની અંદર માત્ર પાણી અને માટી, આટલું બે જ વસ્તુ અંદર ઉમેરવાનું હોય છે.
હા. હમ હમ.
અને દર એક મહિના, સોરી, 45 દિવસ સુધી ચાલે. એક વારમાં ભરી અને 45 દિવસ સુધી આને કંઈ કરવાની જરૂર પડતી નથી.
બરાબર. નથી.
જ્યારે ખાલી થાય ત્યારે ખાલી કરી અને ફરી વાર પણ બીજા જોવા લઈને એમાં નાખી દો એટલે ઓટો મલ્ટીપ્લાય થયા કરે છે.
હમ હમ. બરાબર બરાબર. નવું પાણી મતલબ 45 દિવસે આને બધું, એટલે આટલા થોડા અજોલા લઈ ફરીથી પાછા પાણીમાં આમ નાખી દો એટલે.
પાણી, હા, 45 પાણી બદલી દેવું પડે. હા, પાછું બીજામાં નાખી દો એટલે પાછું મલ્ટીપ્લાય થયા કરે એવું ઓટોમેટિક.
હમ
અને આખું વર્ષ આટલું મારા 12 કેરા છે, આખું આરામથી ચાલ્યા કરે છે.
હમ. બરાબર. અને રોજનું 20 કિલો નીકળે.
ના, 20 કિલો આરામથી.
મિત્રો, અજોલાની અંદર તમે વિચાર કરો, આ ખાલી આમ કરી અને આપણે આવી રીતે આમ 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 કરી, આ આખી આખી ઘણી બરાબર. હવે આટલું અજોલા તમે ખાલી આટલું માત્રાની અંદર આટલું અજોલા કોઈ પણ પશુને ખવડાવો ને તો આની અંદર એટલું ભરપૂર માત્રાની અંદર પ્રોટીન બને. મને ઘણા બધા લોકો પ્રશ્ન કરતા કે સાહેબ, પ્રોટીન સૌથી વધારે શામાં મળે? તો અજોલાની અંદર સૌથી વધારે પ્રોટીન રહેલું છે. મને ઘણી વખત અમુક અમારું જે એકતા ફાઉન્ડેશન ગ્રુપ છે એની અંદર પણ ઘણા લોકો કહેતા કે સાહેબ, અજોલા ક્યાં મળે, કઈ રીતે મળે? તો સાહેબ, આનું બિયારણ તમે ક્યાંથી લાવ્યું હતું કે પછી ઘરનું જાતે તૈયાર કર્યું હતું અજોલાનું?
નહીં, બિયારણ એકવાર રોડ ક્યાંક બહારથી લઈ આવ્યા હતા.
હા હા
શું પંજાબ ગયા હતા ત્યાંથી જે લઈ આવેલા, પછી અમે જાતે તૈયાર કરી રાખીએ, પછી જરૂર નહીં પડતી.
હા. બરાબર. માની લો કે
અને એ બાજુમાં કાજરી ફાર્મ છે, ત્યાં પણ મળી જાય છે.
બરાબર બરાબર.
એ લોકો પણ રાખે છે. કેન્દ્ર સરકારનું કાજરી ફાર્મ છે, ત્યાં રાખે છે.
હમ હમ
આટલા કચ્છની બે જગ્યાએ તમને આ બિયારણ મળી જાય.
હમ. માની લો, શું કહેશો?
એક અહીંયા.
માની લો કે કદાચ મારે કોઈ આ ફાર્મ છે, આ બધું પ્લાસ્ટર કરેલ નથી, એમને નેચરલી કોઈ ખાડો ભરેલ પડ્યા હોય બે ચાર, તો એમાં કરવું તો થાય?
નહીં, તમે ઘરે જો પાણીનો હવાડો હોય એમાં પણ તમે રાખી શકો છો, અથવા તો નીચે પ્લાસ્ટિક નાખી અને તમે રાખી શકો છો.
બરાબર. હમ. અચ્છા, પ્લાસ્ટિકના કેરા કરીને તમે આ અજોલા કરી શકો છો.
આ ગ્રીન એ તો મેં ખાલી ઉનાળા માટે, ઉનાળામાં પીળા પડી જાય એટલે ઉનાળા માટે ખાસ રાખીએ, બાકી આને કોઈ જરૂર નથી. છાંયડો હોય તો ઇનફ છે, નોન ઠંડા ઇનફ છે.
નોર્મલ ઠંડક હોય તો ચાલે.
બહુ
મિત્રો, અજોલા મતલબ આ ગ્રીનનેટ એટલા માટે ઉપરથી વધારે પડતો તાપ પડે તો આ અજોલા મતલબ સારી પીળા પડે, એની અંદર જે તત્વ છે એ મિનરલ બિનરલ બધું વેસ્ટ થઈ.
સાધારણ પીળા પડે. પ્રોટીન એટલે ઘી, ઘીનું બહુ મહત્વ, ઘી અને ફેટ માટે બહુ ઉત્તમ કામ કરે છે.
હમ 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 હમ.
એ
આપણે ઘણી વાર કહેતા હોય કે ભાઈ પશુ ગમે ત્યારે માતું થતું નથી, પશુ તંદુરસ્ત થતું નથી, થાકે થાકે જાય છે, ઘણું મિનરલ ખવડાવીએ, બધું કરીએ છતાં પણ એ થતું નહીં. તો તમે આવી પ્રકારનો મતલબ આ જો આ એકદમ બેસ્ટ પ્રોડક્ટ, મને તો એવું લાગે છે કે તમે એકવાર નાખી દીધી એટલે વાર્તા પૂરી થઈ ગઈ, બિલકુલ ખર્ચો નથી.
પછી એનો કોઈ ખર્ચો, કોઈ મેન્ટેનન્સ નથી એમ.
જેમ આપણા શેઢે પાળે પેલી ધરો ઉગે ને, એમાં ધરો જેવું ધરો જ છે યાર.
એટલે આ જીવન ચાલ્યા કરે એમ. હા,
તો મિત્રો તમે આનો ગમે ત્યાંથી આનું બિયારણ લઈને તમે આ ચાલુ કરજો અને એકવાર રિઝલ્ટ લેજો. તો ભેંસને ફેટ ના આવતા તો ફેટ આવવા મળશે, ગાયને એસએનએફ ના આવતા હોય, એસએનએફ મતલબ સોલિડ not ફેટ, એસએનએફ ના આવતા હોય તો એ પણ આવવા મળશે. તમારા જે પ્રશ્નો ઘણું બધું છે, મિનરલની ખામી ઘણી વખત રિપીટ થતું હોય છે એ પણ મટી જશે.
બીજી કોઈ મિનરલની ખામી નહીં રહે.
ઘણા બધા પ્રોબ્લેમ મને આના વિશે વરુણભાઈએ બહુ મસ્ત ઘણું સારું એવું સમજાવ્યું હતું, પણ આજે એ હાજર નથી એટલે. અને બીજું તમે ગૂગલ સર્ચ કરો તો પણ આપણને આના વિશેના ફાયદા ઘણા બધા મળી જાય. ડૉક્ટર સાહેબે આપણને બહુ સરસ સમજાવ્યું અને વ્યવસ્થિત સપોર્ટ કર્યો, એ બદલ એમનો આભાર. અને દરેક લોકો આના વિશે થોડા માહિતગાર થાય તો બસ એવી જ અમારી આશા સાથે આજનો વિડીયો મારો ખાલી ઇન્ફોર્મેટિવ એટલે હતો કે ભાઈ આવું કંઈક કરીએ. ધન્યવાદ.